14 બેઠકો પર મતદાન થયું છે. એટલે કે ચોથા તબક્કામાં મતદાનની સાથે જ બિહારની કુલ 40 બેઠકોમાંથી 19 બેઠકો પર મતદાનની પ્રક્રિયા આવતીકાલે પૂર્ણ થઈ છે. ચોથા તબક્કામાં બિહારમાં કુલ પાંચ બેઠકો પર મતદાન થઈ રહ્યું છે, જેમાં મુંગેર, બેગુસરાય, દરભંગા, ઉજિયારપુર અને સમસ્તીપુર સંસદીય ક્ષેત્રોનો સમાવેશ થાય છે, જેમાં પટના જિલ્લાનો મોટો હિસ્સો મુંગેર પણ લોકસભામાં સામેલ છે. આ તબક્કામાં લગભગ 95 લાખ મતદારો તેમના મતાધિકારનો ઉપયોગ કર્યું હતું. પટના જિલ્લાની વિધાનસભા બેઠકો 12 અને મોકામા બંને વિધાનસભામાં કુલ 591 મત છે, જ્યાં સવારથી જ મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ખાસ કરીને મહિલાઓની વાત કરીએ તો મહિલાઓ ઘરની બહાર નીકળતી જોવા મળી હતી. મોટી સંખ્યામાં મતદાન મથકો પર જઈને તેમના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પુરુષો કરતાં મહિલાઓમાં વધુ ઉત્સાહ જોવા મળ્યો હતો. એકંદરે મતદાન શાંતિપૂર્ણ રીતે થયું હતું, પરંતુ કેટલીક જગ્યાએ ગેરરીતિ જોવા મળી હતી તો કેટલીક જગ્યાએ ધીમી ગતિએ મતદાન.